સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બાળકોમાં કુપોષણને લઈને ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં આ આંકડા જાણવા મળ્યા. આંગણવાડીમાં અડસઠ હજાર આઠસો પિસ્તાળીસ બાળકો નોંધાયા છે, જેમાંથી એક હજાર સાતસો સત્તાણું બાળકો હજુ કુપોષિત છે. ગ્રાન્ટ પર મોનિટરિંગ વધારવા માટે વિપક્ષે શાસક પક્ષને ટકોર કરી. સુરતમાં હજુ એક હજાર સાતસો સત્તાણું બાળકો કુપોષણનો શિકાર બન્યા છે. ગ્રાન્ટ ઉપર મોનિટરિંગ વધારવામાં આવે તેવી વિપક્ષે શાસક પક્ષને ટકોર કરી છે. નવજાતથી લઈને છ વર્ષ સુધીના બાળકોનું સ્વાસ્થ્ય સુધરે તે માટે આઈસીડીએસ વિભાગના પ્રોજેક્ટ પાછળ લાખો કરોડો ખર્ચાઈ રહ્યા છે, છતાં સ્માર્ટ સિટી સુરતની એક હજાર ત્રાણું આંગણવાડીમાં સત્તરસો સત્તાણું ભૂલકાઓ કુપોષિત છે.